अभी मजा आएगा ना भिड़ो।
હો તમારી આંખો મને કંઈક રહે હોઠ બંધ પણ વાત થઈ.
अरे बाबा!
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલમાં. તો મિત્રો, ગુજરાતી લવ સ્ટેટસ આપણે એડિટિંગ કરવાના છીએ. અને હા મિત્રો, તમે ડેમો સ્ટેટસની અંદર જોઈ રીતનું સ્ટેટસ બનાવવા માટે તમારે વિડીયોને એન્ડ સુધી જોવાનું રહેશે. અને હા મિત્રો, વિડીયોમાં પાસવર્ડ નથી મિત્રો, ફ્રી પ્રોજેક્ટ છે, તો તમારે લિંક ડિસ્ક્રિપ્શનમાં અથવા ટેલિગ્રામમાં જોવા મળી જશે, ત્યાંથી તમારે પ્રોજેક્ટ ડાઉનલોડ કરી લેવાનો છે. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. અને હા મિત્રો, કોઈને એડિટિંગ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરી શકે છે. બાકી મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ થાય તો કોન્ટેક્ટ કરી શકો છો. તો ચલો મિત્રો, અહીંયા આપણે એડિટિંગ સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ તમારે અલાઇટ મોશન ઓપન કરવાનું છે. અલાઇટ મોશન ઓપન કરશો, થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. તો સિમ્પલી આપણું અલાઇટ મોશન જે છે ઓપન થઈ ગયું છે મિત્રો. તો સિમ્પલી પ્રોજેક્ટમાં જવાનું છે. પ્રોજેક્ટનો ઓપ્શન કઈ દેખાય છે એ જુઓ પહેલાં, નીચે પ્રોજેક્ટનો ઓપ્શન ત્રીજા ઓપ્શનમાં છે. અને હા મિત્રો, એક વાત તો કહેવાની ભૂલી જ ગયો કે તમારે અહીંયા થ્રેડ ઉપરની સાઈડમાં જોઈ શકો છો, થ્રેડ ડોટ ઉપર ક્લિક કરવાનું છે. થ્રેડ ડોટ ઉપર ક્લિક કરશો મિત્રો, એટલે અહીંયા સેટિંગ પહેલાં તમારે મારા જેવું સેમ કરવાનું છે. જોઈ શકો છો, અહીંયા લખેલું છે ડેમો મોડ. મિત્રો, ડેમો મોડ તમારે ઓન નથી કરવાનું. અહીંયા લખેલું છે લો ક્વોલિટી પર વ્યૂ, મિત્રો તમારે એ બી ઓન નથી કરવાનું. તમારે ઓન હોય તો બંધ કરવાનું છે, ધ્યાનમાં રહે મિત્રો. અને હા મિત્રો, નીચે જોઈ શકો છો ડિફોલ્ટ લેયર, તો તમારે એને જે 2 સેકન્ડ છે તેના પર જ કરવાનું છે મિત્રો, વધારે નથી કરવાનું કે ઓછું નથી કરવાનું. અને હા મિત્રો, મેન ટોપિક કે તમારે લો, હાઈ અને અલ્ટ્રા, તો આમાં માયને કેવું રાખે છે, અહીંયા તમારો 4G mobile હોય છે, સોરી મિત્રો, અહીંયા તમારો 4G mobile હોય તો તમે આ કરી શકો છો. અને તમારો 6G mobile હોય, 8 GBનો મોબાઈલ હોય કે પછી તમારે કોઈ એનાથી વધારે હોય તો તમે આ અલ્ટ્રા કરી શકો છો. બાકી 2 GB અને 3 GB હોય તો પછી આ કરી શકો છો, નહીં તો તમારું લાઇટ મોશન લેગ કરશે. તો મિત્રો, તમારે મારું માનો તો તમારે હાઈ ક્વોલિટી રાખવાની છે. અહીંયા આપેલી છે, જોઈ શકો છો હાઈ ક્વોલિટી. તો તમારે સિમ્પલી હાઈ ક્વોલિટી કરી લેવાની છે. હાઈ ક્વોલિટી કરી લીધા બાદ તમારે અહીંયાથી બેક આવી જવાનું છે. બેક આવી જવા બાદ તમારે સિમ્પલ પ્રોજેક્ટમાં જવાનું છે મિત્રો. પ્રોજેક્ટમાં જશો એટલે ફર્સ્ટમાં તમને ગુજરાતી લવ સ્ટેટસ આ રીતનું પ્રોજેક્ટ જોવા મળે છે, જોઈ શકો છો. તો આ પ્રોજેક્ટને સિમ્પલી ઓપન કરવાનું છે મિત્રો. ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરવાનું છે.
બાકી તમને આ રીતનું પ્રોજેક્ટ જોવા મળશે મિત્રો. એક સરસ મજાનો પ્રોજેક્ટ છે. તો તમારે સિમ્પલ નીચે સ્લાઇડ કરવાનું છે. નીચે સ્લાઇડ કરશો મિત્રો એટલે તમારે પહેલાં તો ફોટો ચેન્જ કરી લેવાનો છે. તમારે ચેન્જ કરવો હોય તો, બાકી ચાલશે મિત્રો. ફોટો કઈ રીતે ચેન્જ કરવાનો તો તમને ખબર જ હશે, પણ નવા જે એડિટર છે એના માટે હું ફરી એકવાર બતાવી રહ્યો છું. સિમ્પલ તમારે નીચે ફોટા ઉપર ક્લિક કરવાનું છે. ફોટા ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારે આને કલર એન્ડ ફિલમાં જવાનું રહેશે. જોઈ શકો છો ફર્સ્ટમાં ઓપ્શન આવ્યો છે મિત્રો, તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો તેના પર આપણે ક્લિક કરી દઈએ મિત્રો. ક્લિક કરી લીધા બાદ આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય. તો તમારે સિમ્પલ અહીંયા સ્ટારના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે અને ત્યાંથી તમે તમારો ફોટો, રીલ વગેરે લઈ શકો છો. તો ફોટો લઈ લીધા બાદ સિમ્પલ અહીંયાથી બેક કરવાનું છે મિત્રો. બેક કરશો એટલે તમને કંઈક આ રીતનું જે બ્લર છે જોઈ શકો છો નીચે, આ જે બ્લર છે એને કશું કરવાનું નથી, આ જે છે એને બી કશું કરવાનું નથી, ઓનલી પેડ વર્ક લખેલું છે એને બી કશું કરવાનું નથી. તો મિત્રો શું કરવાનું છે તમને આગળ બતાવું. તો સિમ્પલ મિત્રો આ જે ગ્રુપ છે જોઈ શકો છો અહીંયા નીચે, આ જે ગ્રુપ છે એને બી તમારે કશું કરવાનું નથી મિત્રો. એ જે આ ટેક્સ્ટ છે મિત્રો, ટેક્સ્ટ એનું જે આપણે ગ્રુપ બનાવ્યું છે તો તમારે એને કશું કરવાનું નથી. તો તમારે અહીંયા શું કરવાનું છે તમને બતાવું મિત્રો. આ જે ઇફેક્ટ જોઈ શકો છો અહીંયા ફર્સ્ટમાં ઇફેક્ટ દેખાય છે, આ ઇફેક્ટ તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરીને તમારે સિમ્પલ અહીંયા ત્રીજો ઓપ્શન જોવા મળે છે, બેન્ડિંગ ઓબ્જેક્ટિવ. મિત્રો બેન્ડિંગ ઓબ્જેક્ટિવમાં તમારે જવાનું છે. સિમ્પલી તેમાં જશો એટલે મિત્રો તમારે ત્રીજો ઓપ્શન દેખાશે લાઇટિંગ. જોઈ શકો છો મિત્રો અહીંયા લાઇટિંગ લખેલું છે. તો સિમ્પલી તમારે સ્ક્રીન કરી લેવાનું છે. ફર્સ્ટમાં જે સ્ક્રીન છે એ કરી લેવાનું છે અને અહીંયા મિત્રો 100 ના હોય તો તમારે આ જે લીટી છે એને ખેંચીને 100 કરી દેવાનું છે. 100 કરી દીધા બાદ તમારે સિમ્પલી બેક કરી લેવાનું છે. આટલું કરી લીધા બાદ મિત્રો નીચે જે તમારો ફોટો લીધો હશે તેને સિમ્પલી લાસ્ટ સુધી ખેંચવાનું છે. લાસ્ટ સુધી ખેંચવા માટે તમારે લાસ્ટમાં જતા રહેશો પછી તમારે અહીંયા જોઈ શકો છો અહીંયા ફર્સ્ટમાં એક ઓપ્શન આવ્યો છે, તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે જે તમારો ફોટો છે લાસ્ટમાં આવી જશે. સિમ્પલ એટલું કરી લીધા બાદ ઉપર આવી જવાનું છે. ઉપર આવી જવા બાદ તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. તો મિત્રો તમે જે ઇફેક્ટ નાખી એ એક ઇફેક્ટ નહીં હોય, બે ઇફેક્ટ હશે. તો જોઈ શકો છો આ જે ઇફેક્ટ છે મિત્રો, આ જે ઇફેક્ટ છે એ બબ્બે નાખી છે. તો મિત્રો તમારે ફરીથી એકવાર બેન્ડિંગના ઓપ્શન પર જઈને સ્ક્રીન કરવાનું છે. કઈ રીતે કરવાનું ફરી એકવાર બતાવું. ચલો તો તમારે સિમ્પલ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. ઇફેક્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળશે બેન્ડિંગ ઓબ્જેક્ટિવ. મિત્રો તમારે સિમ્પલ એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ત્રીજા ઓપ્શનમાં, ત્રીજા કે બીજા ઓપ્શનમાં હશે મિત્રો. તો તમારે લાઇટિંગમાં જવાનું છે. લાઇટિંગમાં જઈને આ સ્ક્રીન કરવાનું છે. સ્ક્રીન કરીને મિત્રો સિમ્પલ તમારે જે 100 છે તે ઓછું હોય તો 100 કરી લેવાનું છે. બાકી તમે તમારે એ રીતે કરી શકો છો. તો તમે અહીંયા ઓછું કરશો મિત્રો, આ જે એરો દેખાય છે તેને ઓછું કરશો એટલે જે તમારી ઇફેક્ટ છે એ થોડી ઝાંખી પડશે મિત્રો, બીજું કંઈ નહીં થાય. અને જો ફૂલ રાખશો તો તમારું ફૂલ દેખાશે એચડીમાં. તો સિમ્પલ તમારે અહીંયાથી બેક કરવાનું છે મિત્રો.
અહીંયાથી બેક કરશો એટલે તમારે આગળ આવી જવાનું છે. આગળ આવી જાય બાદ તમારે જે બ્લર છે મિત્રો, આ બ્લર છે એ તમારે તે જ રાખવાનું છે, બીજું કશું એમાં નથી કરવાનું મિત્રો. તો તમારે સિમ્પલ આને સેવ કરવા માટે ઉપરની સાઈડમાં જોઈ શકો છો ત્યાં ક્લિક કરવું પડશે મિત્રો. ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા 1080નો ઓપ્શન આપ્યો છે. તો મેન પાર્ટ અહીંયા મિત્રો, ઇન્સ્ટાગ્રામની જો સાઇઝ હોય તો તમે 180 કરી શકો છો અને જો ફૂલ સાઇઝ હોય તો તમારે 720 HD કરવાની છે. તો સિમ્પલ અહીંયા 1080 કરી લેવાનું છે. 1080 કરી લીધા બાદ તમારે નીચેની સાઈડમાં એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે મિત્રો. તો સિમ્પલ તમારે એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો અહીંયા તમે 1080 પર ક્લિક કરીને એક્સપોર્ટ પર ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે, જોઈ શકો છો. તો તમારે 3થી 5 મિનિટ વેઇટ કરવાનું છે મિત્રો. અહીંયા તમારે 3થી 5 મિનિટનો વેઇટ કરવાનો છે. તો તમારો જે સ્ટેટસ છે ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. અને હા મિત્રો, કોઈ પણ પ્રોબ્લેમ હોય તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો લાઇક છે સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મિત્રો આવા જ વિડીયો આપણે લાવતા રહીશું. અને મિત્રો કોઈ પણ સ્ટેટસ એડિટિંગ કરવું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, કોમેન્ટમાં બી કહી શકો છો. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો, ઉપર કોર્નરમાં નંબર આપ્યો છે મિત્રો. અને હા મિત્રો, અમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો હજુ એકવાર કરીશું, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું જ છે. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે, જય હો.